સમાચારોની શરૂઆત કરીએ લોકમત 2024થી. ચૂંટણીની તારીખો નજીક આવી રહી છે, રાજકીય ગરમાવો જામી રહ્યો છે અને આ સાથે ગુજરાત ફર્સ્ટનું ઇલેક્શન બઝર પણ વાગી ગયું છે. ક્ષત્રિય આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. PM મોદીના ગુજરાત પ્રવાસને લઈને મોટી જાહેરાત. સંકલન સમિતિએ PM મોદીનો વિરોધ ન કરવા અપીલ કરી છે. PM મોદીના સભા અને રેલીથી દૂર રહેવા ક્ષત્રિયોને અપીલ કરવામાં આવી. વડાપ્રધાનની સુરક્ષામાં જોખમ ઊભું ન થાય તેનું ધ્યાન રાખવા તાકીદ કરવામાં આવી. ભાજપ વિરોધી મતદાન કરવાનો પણ પત્રમાં ઉલ્લેખ. સંકલન સમિતિએ સમસ્ત ક્ષત્રિય સમાજને આ સંદેશ પાઠવ્યો છે. આપને જણાવીએ કે પરસોત્તમ રૂપાલા દ્વારા જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી એ નિવેદનને લઈને ક્ષત્રિયો હજુ પણ આક્રોશમાં છે. પોતાના આંદોલનનો પાર્ટ 2 શરૂ કર્યો છે અને ક્ષત્રિય આંદોલનને લઈને આ સૌથી મોટા સમાચાર છે. પહેલી અને બીજી મે વડાપ્રધાન ગુજરાત આવવાના છે. ગુજરાતમાં અનેક જનસભાને સંબોધિત કરવાના છે. PM મોદીના ગુજરાત પ્રવાસને લઈને આ મોટી જાહેરાત કરવામાં આવી છે. સંકલન સમિતિએ PM મોદીનો વિરોધ ન કરવા અપીલ કરી છે. સંવાદદાતા ઉમંગ રાવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉમંગ, ક્ષત્રિય આંદોલન વચ્ચે સંકલન સમિતિએ PM મોદીનો વિરોધ ન કરવા અપીલ કરી, શું વધુ વિગતો જણાવશો?
ચોક્કસથી સૌથી મોટા સમાચાર અત્યારે Gujarat First ઉપર દર્શકોને મળી રહ્યા છે. એક બાજુ Kshatriya Samaj રૂપાલાના વિવાદિત નિવેદનના લીધે અનેક જગ્યાએ ઠેક ઠેકાણે એ શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે, સંમેલન કરી રહ્યા છે અને આ બધાની વચ્ચે સંકલન સમિતિએ એક પત્ર જાહેર કર્યો છે. પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આપણું જે નિર્ધારિત કરેલું પાર્ટ 2 આંદોલન છે એ સાચી દિશામાં જઈ રહ્યું છે, પરંતુ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવે, તેમની સભા, તેમની રેલી અને સાથે જ જે સંમેલનો થતા હોય વડાપ્રધાન શ્રીના આગેવાનીમાં, ત્યારે તે જગ્યાએથી દૂર રહેવું, તેમનો વિરોધ ન કરવો અને સ્પષ્ટ ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે તેમની સુરક્ષા જોખમાય તેવું કામ પણ કોઈ પણ સમાજના વ્યક્તિએ ન કરવું અને ધ્યેયને ભટકાવવા, અવળા પાટે ચડાવવા માટે શાંતિ દોડવાના કૃત્ય છે, કાંકરી ચાળો થાય તેવી ભીતિ સેવાઈ રહી છે, તે માટે થઈને વડાપ્રધાનના કોઈ પણ પ્રકારના કાર્યક્રમમાં એ સભા હોય, રેલી હોય કે સંમેલનો યોજાતા તો તેનો વિરોધ ક્ષત્રિય જે કમિટી જે બની છે, સંકલન સમિતિ છે, તેણે એક નિર્ધારિત પત્ર જાહેર કર્યો છે. પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે વડાપ્રધાનની રેલી, સભા અને સંમેલનનો વિરોધ ન કરો. સૌથી મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત કર્યા છે. સાથે સાથે પત્રમાં એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મતદાનના દિવસે એટલે કે 7 તારીખે જયારે મતદાન થવાનું ત્યારે 100% લોકો, ક્ષત્રિય સમાજના લોકો અન્ય આગેવાનોની સાથે ભાજપની સામે એટલે ભાજપની વિરોધમાં મતદાન કરાવે અને સાથે જ એ પ્રકારની વાત પણ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવે છે. પરંતુ જયારે વડાપ્રધાન ગુજરાતમાં આવી રહ્યા છે, ગુજરાતમાં જયારે પ્રચાર કરવા આવી રહ્યા છે, તેનો વિરોધ કોઈ પણ ક્ષત્રિય આગેવાનો અથવા તો ક્ષત્રિય યુવાનોએ ન કરવો તેવી સ્પષ્ટ સૂચના પણ સંકલન સમિતિ થકી તમામ સમાજના લોકોને આપવામાં આવી છે. જી.
આભાર ઉમંગ સમગ્ર વિગતો બદલ. અને શું સંદેશ આપવામાં આવ્યો છે સમગ્ર ક્ષત્રિય સમાજને આપણે જાણીશું. સહયોગી પ્રતિપાલસિંહ મારી સાથે ઇલેક્શન વોર રૂમથી લાઈવ જોડાયા છે. પ્રતિપાલસિંહ, ક્ષત્રિય સમાજને સંકલન સમિતિ દ્વારા શું સંદેશ આપવામાં આવ્યો છે, પત્ર થકી જણાવશો?
જી કશિશ, ચોક્કસ જણાવી દઉં કે જે એક તરફ ગુજરાત સહિત અલગ અલગ રાજ્યોમાં પણ જે ક્ષત્રિયોનું આંદોલન ચાલી રહ્યું છે, બીજી તરફ જે એક ખૂબ જ શાલીનતાથી તમામ ક્ષત્રિયો દ્વારા આંદોલન ચલાવવામાં આવ્યું છે. તેનું ઉદાહરણ આપણે રાજકોટમાં પણ જોયું, આણંદમાં પણ જોયું, મહેસાણામાં પણ જોયું કે જે એક ટીટોળી દ્વારા ઈંડા આપવામાં આવ્યા હતા તેને પણ ખાસ કોર્ડન કરીને તમામ ક્ષત્રિયો રાખ્યા હતા કે તે ફૂટી ન જાય. એટલે કે ખૂબ જ ક્યાંય પણ કાંકરી ચાળો કરવામાં નથી આવ્યા. ગમે તેટલા રેલી કરવામાં આવી કે સભા કરવામાં આવી, ક્યાંય પણ કાંકરી ચાળો નથી કરવામાં આવ્યો. ત્યારે હવે જ્યારે પીએમ મોદી આવતીકાલથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવવાના છે, ત્યારે સંકલન સમિતિ દ્વારા અને મુખ્ય સંકલન કરતા છે રમજુભા જાડેજા દ્વારા પત્ર છે તે બહાર પાડવામાં આવ્યો છે સમગ્ર ગુજરાતમાં કે આવતીકાલથી પીએમ મોદી તમામ ઝોનમાં જવાના છે, ત્યારે કોઈ પણ જગ્યાએ કાંકરી ચાળો ન થાય અને તમામ લોકોને પણ ખાસ તેઓએ અપીલ કરી છે કે તમામ ક્ષત્રિયો મતદાન ચોક્કસથી કરે. સૌપ્રથમ આપણે પત્ર ઉપર નજર કરી લઈએ કશિશ, કે જે અત્યારે સંકલન સમિતિ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓ સંકલન સમિતિ, 13 પ્રમુખ ટેનમેન્ટ, સરગાસણ, ગાંધીનગર. સમસ્ત Kshatriya Samaj જોગ સંદેશામાં લખવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યના સમસ્ત Kshatriya Samaj દ્વારા ક્ષત્રિય અસ્મિતા આંદોલન છેલ્લા ઘણા દિવસથી ખૂબ જ શાંતિપૂર્વક અને સ્વયં શિસ્ત સાથે ચલાવવામાં આવી રહ્યું છે, જેની નોંધ દેશભરમાં લેવાય છે. આપણું નારી શક્તિના સ્વાભિમાન માટેનું આંદોલન અહિંસક અને કોઈ પણ પ્રકારના સંઘર્ષ કે ઘર્ષણ વગર મત એ જ શસ્ત્ર અને ધ્યેય સાથે લોકશાહી ઢબે સમસ્ત Kshatriya Samaj એકતાના દર્શન સાથે ખૂબ જ શિસ્તપૂર્વક આગળ વધી રહ્યો છે. ત્યારે પાર્ટ 2, જે પાર્ટ 2 ની શરૂઆત થઈ છે, પાર્ટ 2 નીતિ મુજબ બીજેપી વિરોધી મતદાનની નીતિ યથાવત છે અને બોયકોટ બીજેપી સાથે આપણે શાંતિપૂર્વક લોકશાહી ઢબે ક્ષત્રિય અસ્મિતા આંદોલન ચાલુ રહેશે અને ભાજપ વિરોધી સક્ષમ ઉમેદવારને મતદાન કરવા માટે આહવાન પણ કરીએ છીએ અને બૂથ મેનેજમેન્ટને વધુમાં વધુ મજબૂત કરીને મતદાન કરીએ એ મુજબની રણનીતિ યથાવત રહેશે. સંકલન સમિતિના આગેવાનોના અભિપ્રાય તથા કોર કમિટીમાં થયેલા ચર્ચા વિચારણા મુજબ હાલમાં ભારત દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, તે માટે સભા તેમજ રેલીઓ ચાલુ રહેશે. આવા સમયે Kshatriya સમાજના અસ્મિતા આંદોલનના ધ્યેયને ભટકાવવા, અવળા પાટે ચડાવવા અને શાંતિ ડહોળવા માટે કોઈ કૃત્ય કરશે કે કોઈ હિત શત્રુઓ, રાજકીય હિત ધરાવતા વ્યક્તિઓ પોતાના કોઈ બદ ઈરાદો પાર પાડવા માટે કંઈ પણ કરવાનું નથી. તેમજ તેઓ શ્રીની સુરક્ષા જોખમાય, ખાસ કરીને વડાપ્રધાન શ્રીને લઈને સામાન્ય જન સુધી કોઈનો પણ વિરોધ કરવાનો નથી. તેમજ તેઓ શ્રીની સુરક્ષા જોખમાય, એટલે કે વડાપ્રધાન શ્રીની સુરક્ષા જોખમાય કે ખામી ઊભી થાય તેવું Kshatriya Samaj ક્યારેય પણ વિચારે નહીં. તે માટે Kshatriya સમાજને વિનંતી કરીએ છીએ કે વડાપ્રધાનશ્રીની ચૂંટણી સભાઓ, રેલીઓ તથા સંમેલનો જેવા કાર્યક્રમના સ્થળોએ વિરોધ કરવાથી આપણે દૂર રહીશું તેવું ક્ષત્રિય સંકલન સમિતિએ જણાવ્યું છે.
આપણું ક્ષત્રિય અસ્મિતા સંમેલન લોકશાહી ઢબે ચાલુ રાખીને મતદાનના દિવસે 100% મતદાન આપણા ધ્યેય અનુસાર દરેક ગામ, શહેર, તાલુકા, જિલ્લા લેવલના બૂથ સુધી કરાવીએ અને શાંતિ અને ધૈર્યપૂર્વકની જવાબદારીના કામમાં ધ્યાન કેન્દ્રિત કરીને સર્વ ક્ષત્રિય સમાજની સંસ્કારિતતા અને શિસ્તતાના દર્શન કરાવીએ તેવી સૌને વિનંતી છે. જય માતાજી. રમજુભા જાડેજા, મુખ્ય સંકલન કરતા. એટલે કે કશિશ, આ જે પત્ર છે આખો મેં આપને બતાવ્યો છે વાંચીને, અને તેમાં સ્પષ્ટપણે સંકલન સમિતિ દ્વારા જે રીતે જણાવવામાં આવ્યું છે કે ખાસ કરીને અલગ અલગ જગ્યાએ અત્યાર સુધીમાં જે રીતે ઘણીવાર હિંસાત્મક ઘટનાઓ તો નથી સામે આવી, પરંતુ વિરોધ ચોક્કસથી છે તે કરવામાં આવ્યો છે. તે આપણે કચ્છની વાત કરીએ, વિનોદ ચાવડાનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો કે અત્યારે જામનગરમાં પૂનમ માડમનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે જ્યારે પીએમ આવી રહ્યા છે ત્યારે કોઈએ પણ વિરોધ નથી કરવાનો.
જી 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 જી
આપણું જે આંદોલન છે તે સત્યાગ્રહ રીતે, એટલે કે શાલીનતાથી જ આપણે આગળ વધારવાનું છે તેવું સંકલન સમિતિના તમામ જે પ્રમુખો છે તેમણે જણાવ્યું છે.
જી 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 આભાર પ્રતિપાલસિંહ જોડાવા બદલ.